હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજે બનાવીશું આપણે મકાઈ પાલકના પરોઠા. આ પરોઠા આપણે એકદમ સરળ રીતે બનાવીશું, જેમાં પાલકનું સ્ટફિંગ બનાવવાની કે પાલકને સ્ટફિંગ ભરવાની ઝંઝટ વગર આપણે આ પરોઠા બનાવીશું. તો પાલકના પરોઠા બનાવવા માટે મેં અહીં બસો ગ્રામ જેટલી પાલક લીધી છે. તેની સાથે એક મકાઈના દાણા લીધા છે, જે મેં પહેલેથી જ બાફી લીધા છે, અને આટલું લીલું લસણ લીધું છે બેથી ત્રણ ચમચી જેટલું, અને ત્રણ લીલા મરચાંને આ રીતે મેં સમારી લીધા છે. એક ઇંચ આદુનો ટુકડોને મેં આ રીતે કટ કરી લીધો છે અને એક વાટકી ધાણા લીધા છે. પહેલાં આપણે પરોઠાનો લોટ બાંધવા માટેનો એક મસાલો બનાવી લઈએ. તો ગેસ પર મેં એક પેન લઈ લીધી છે, તેમાં હું બે ચમચી જેટલું તેલ નાખીશ. આપણું તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જીરું નાખી દઈશું. આપણું જીરું થોડુંક સતળાય પછી આપણે તેમાં અડધી ચમચી હિંગ નાખીશું અને તેની સાથે આપણે જે મરચાંના ટુકડા કરેલા છે તે નાખીશું, આદુના ટુકડા નાખીશું અને લીલું લસણ નાખીશું. આ બધી જ વસ્તુને થોડીક વાર માટે આપણે સાતળી લઈશું. તો આપણા આ મસાલા સતળાતા એકાદ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે તેમાં આપણે લીલી મકાઈના દાણા નાખી દઈશું. ફરીથી આને આપણે એકાદ મિનિટ માટે સાતળીશું. જો તમે આ રીતે પરોઠા બનાવશો તો આ પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમે એકવાર ઘરે ચોક્કસથી આ પરોઠા બનાવીને ટ્રાય કરજો. તો આપણા મકાઈના દાણા ને આ બધી જ વસ્તુ સરસ સતળાઈ ગયું છે અને તેને સાતળતા આપણે બે મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે તેમાં આપણે પાલકના પાન એડ કરી દઈશું. આ પાનને મેં પહેલેથી ધોઈ અને સાફ કરીને રાખેલા છે. તો જ્યારે પણ આપણે પરોઠા બનાવવા હોય ત્યારે પાલકને એકદમ ધોઈ અને કોરી કરીને જ વાપરવાની. હવે આપણે પાલકને આ બધી વસ્તુ સાથે મિક્સ કરી દઈશું. અડધી જ મિનિટમાં હમણાં પાલક આપણી એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને આ ઓછી થઈ જશે. એક જ મિનિટમાં આપણી પાલક આવી ગળી ગઈ છે અને એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હજુ આપણે આને થોડીક વાર માટે આ રીતે હલાવતા રહીશું. જેમ જેમ આપણી પાલક સોફ્ટ થતી જશે તેમ તેમ તેમાંથી પાણી છૂટું પડશે. એટલે આ રીતે આપણે થોડીક વાર માટે એને હલાવશું અને જે પાણી છૂટું પડે તેને આપણે બાળી નાખવાનું છે. ત્રણેક મિનિટ થઈ ત્યાં આપણું જે પાલકમાંથી પાણી છૂટું પડ્યું હોય તે બધું બળી ગયું છે. હવે તો હવે આપણે આમાં મસાલા કરી લઈશું. તો આમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને તેની સાથે જે આપણે લીલા ધાણા રાખેલા છે તે નાખીશું.
હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો જો આપણા બધા જ મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને બધું જ પાણી બળી ગયું છે. તો હવે આપણું આ સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. પણ આને આપણે આ સ્ટફિંગ નથી રાખવાનું, આને આપણે પીસીને એક પેસ્ટ બનાવી લેવાની છે. જો આ પરોઠામાં તમારે મકાઈ ન નાખવી હોય તો તમે તે સ્કીપ પણ કરી શકો. હવે આપણે આને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. તો હવે આપણું આ મિશ્રણ જે ઠંડુ થઈ ગયું છે તેને આપણે એક મિક્સરની જારમાં લઈ લઈશું. પીસવા માટે આપણે આમાં બે ચમચી જેટલું પાણી નાખીશું. હવે આને આપણે પીસી લઈશું. તો આપણે એકદમ મસ્ત આ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. હવે આ પેસ્ટને આપણે એક વાસણમાં કાઢી લઈશું. જે વાસણમાં આપણે લોટ બાંધવો હોય તે જ વાસણમાં આપણે આ પેસ્ટને કાઢી લેવાની. તો હવે આપણે આ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે, તેમાં આપણે એક ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું. પરોઠામાં સફેદ તલ નાખવાથી તેના ટેસ્ટમાં વધારો થાય છે. તો અહીં મેં બસો ગ્રામ જેટલો જે રેગ્યુલર રોટલીનો લોટ હોય તે ઘઉંનો લોટ લીધો છે, તે આપણે આમાં થોડો થોડો નાખતા જઈશું અને આપણે લોટ બાંધતા જઈશું. પહેલાં આ રીતે આપણે ચમચાની મદદથી થોડો લોટ નાખી મિક્સ કરી લઈશું. હવે પછી આપણે એને હાથથી આ રીતે મિક્સ કરીશું. આ રીતે આપણે મિક્સ કરતા જઈશું ને એમાં જેટલી લોટની જરૂર પડે તેટલો લોટ આપણે નાખતા જઈશું. તો આપણે જે બસો ગ્રામ જેટલો લોટ લીધો હતો એ બધો જ લોટ આપણે આ પરોઠાનો લોટ બાંધવામાં સમાઈ જશે. આ રીતે આપણે થોડો થોડો લોટ નાખતા જશું તો આપણો લોટ વ્યવસ્થિત બંધાશે, નહીંતર એકસાથે લોટ નાખી દઈશું અને જો આપણો લોટ વધારે થઈ જશે તો આપણે પછી પાણી એડ કરવું પડશે, તો આપણા જે મસાલાની ફ્લેવર હશે એ ઓછી થઈ જશે. એટલે લોટને આપણે થોડો થોડો જ એડ કરતા જવાનું અને લોટ બાંધતા જવાનો. તો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે તેના પર આપણે થોડુંક લોટ તેલ નાખી અને થોડોક તેને કૂણવી લઈશું. હવે આપણો લોટ તૈયાર થઈ ગયો છે, તો આપણે આ લોટને દસ મિનિટ માટે ઢાંકી દઈશું. તો દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. તો હવે પછી ફરીથી આપણે એને થોડો મસળી લઈશું. તો આપણો લોટ સરસ મસળાઈ ગયો છે. તો હવે એમાંથી આપણે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું. આપણે જેવડી સાઇઝના પરોઠા કરવા હોય એ સાઇઝ પ્રમાણે આપણે એક લુવો લઈ લેવાનો અને આ લુવાને આપણે પર આપણે આ રીતે થોડોક કોરો લોટ લગાવી લઈશું અને હવે આ લુવાને આપણે થોડોક વણી લઈશું. બહુ વધારે પડતું નહીં, પણ મીડિયમ સાઇઝની એવી રોટલી જે જાડી રોટલી હોય એટલું આપણે થોડુંક વણી લઈશું. તો આપણું આટલું મીડિયમ સાઇઝની રોટલી જે એટલું પરોઠું વણાઈ જાય એટલે તેના પર આપણે થોડુંક ઘી લગાવી દઈશું અને આ ઘી લગાવી તેને આખી રોટલી પર ફેલાવી દઈશું.
આજે આમાંથી આપણે ત્રિકોણાકાર પરોઠું બનાવીશું. જો તમારે ચોરસ શેપમાં બનાવવા હોય તો તેવા પણ બનાવી શકો અને ખાલી આ રીતે સિંગલ રોટલીની જેમ પણ બનાવી શકો. તો આખા રોટલી પર આપણે ઘી લગાવી દીધું છે. હવે તેને વચ્ચેથી આપણે આ રીતે વાળી દઈશું અને ફરીથી આ ભાગ પર આપણે ઘી લગાવી દઈશું. આ ઘીની જગ્યાએ તમે તેલ પણ લગાવી શકો, પણ ઘી લગાવશો તો પરોઠાનો સ્વાદ સરસ લાગશે. તો જ આપણું પરોઠું એકદમ સરસ ત્રિકોણ થશે. આ વચ્ચેની સાઈડ હોય ત્યાંથી આપણે વણવાનું નહીં, ત્યાંથી આપણે આ રીતે વેલણને જરા ક્રોસ કરવાનું એટલે ત્યાં પણ વણાતું જાય. તો આપણું મસ્ત એકદમ ત્રિકોણ એવું પરોઠું વણાઈને રેડી થઈ ગયું છે. જ્યારે પણ પરોઠું વણીએ ત્યારે આ ત્રણ ખૂણા હોય ત્યાંથી જ આપણે વણવાનું, એટલે આપણું પરોઠાનો શેપ એકદમ ત્રિકોણ રહે. તો ત્યાં સુધીમાં આપણે પરોઠું શેકવા માટે આપણે લોઢી કે જે તવી હોય તેને પણ આપણે ગરમ કરી લીધી છે. તો તેના પર આપણે આ પરોઠું આ રીતે મૂકી દઈશું. તો મીડિયમ ગેસ પર થોડીક વાર માટે આ રીતે રાખતા આપણી એક સાઈડ થોડી થોડી હવે ડિઝાઇન પડી ગઈ હશે. તો હવે આપણે આ પરોઠાની સાઈડને ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ પર પણ આવી રીતે થોડીક ડિઝાઇન પડે ત્યાં સુધી શેકાવા દઈશું. તો બીજી સાઈડ પણ જો આ રીતે ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે આના પર થોડુંક તેલ લગાવી દઈશું. બ્રશ ખોવાઈ ગયું છે ને એવું થાય. આ રીતે તેના પર આપણે તેલ લગાવીને આખા પરોઠા પર ફેલાવી દઈશું. આ કામ તમે જો ઓઇલનું બ્રશ હોય તો તેનાથી પણ કરી શકો. હવે આ પરોઠાની સાઈડને આપણે ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડ પણ આ રીતે જ આપણે તેલ લગાવી દઈશું. આ રીતે બંને સાઈડ ફેરવતા ફેરવતા આપણે પરોઠાને શેકી લઈશું. પરોઠા આપણે આ રીતે મીડિયમ ગેસ પર શેકીશું એટલે તેમાં ડિઝાઇન પણ સારી પડશે અને જે આપણે ચાર ખૂણા વાળીને પરોઠું બનાવ્યું છે એટલે તે એકદમ ફૂલી પણ જશે અને તેમાં એકદમ સરસ પડ પણ પડશે. તો આપણું આ પરોઠું શેકાઈને રેડી થઈ ગયું છે. તો આવી જ રીતે આપણે બધા પરોઠાને શેકી લઈશું. એકદમ ગરમા ગરમ આપણા સ્વાદિષ્ટ પાલકને મકાઈના પરોઠા બનીને રેડી થઈ ગયા છે. તો આપણા પરોઠા એકદમ સરસ એવા બનીને રેડી થઈ ગયા છે અને આ પરોઠાના બધા પડ પણ એકદમ અલગ થયા છે. તો આ પરોઠાને તમે દહીં, ગ્રીન ચટણી કે ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો. જો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અનેક ગુણોથી ભરપૂર એવી પાલકના ઉપયોગથી પરોઠા બનાવીને ટ્રાય કરો.